રખિયાલ દહેગામ રોડ પર નશામાં ડમ્પર ચાલકનો આતંક, ગંભીર અકસ્માત. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ દહેગામ રોડ પર પીડબ્લ્યુડી કચેરી સામે વડા ગામના એક ડમ્પર ચાલકે દારૂના નશામાં વાહન ચલાવતા એક અજાણ્યા બાઇક ચાલકને અડફેટે લીધો. અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇકને અંદાજે સો મીટર સુધી ઘસાડવામાં આવ્યું હતું, જે કારણે વિસ્તારમાં ભય અને અફરાતફરી મચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ડમ્પર ચાલકે પૂછપરછ દરમિયાન સ્વીકાર્યું હતું કે તેણે રાત્રે દારૂ પીધો હતો. ઘટના સ્થળે તેની હાલત, દેખાવ અને મોઢામાંથી આવતી દારૂની ગંધ પરથી સ્પષ્ટ જણાતું કે તે નશાની હાલતમાં હતો. તેમ છતાં પોલીસ દ્વારા તેની સાથેની કાર્યવાહી બાબતે સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે રખિયાલ બજાર વિસ્તાર સતત અકસ્માત ઝોન બની રહ્યો છે. અહીં વારંવાર નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જે કારણે સામાન્ય જનતાનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે. જાહેર હિતમાં માંગ કરવામાં આવે છે કે રખિયાલ બજાર વિસ્તારમાં બંને તરફ તાત્કાલિક સ્પીડ બ્રેકર બનાવવામાં આવે, તેમજ નશામાં વાહન ચલાવતા ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી આવા ગંભીર અકસ્માતો અટકાવી શકાય અને માનવ જીવન સુરક્ષિત રહી શકે. સ્થાનિક લોકો દ્વારા તંત્રને તાત્કાલિક પગલાં ભરવાની માંગ ઉઠી છે.
બોલ ભાઈ, શું થયું? આ શેના છે? એક્સિડન્ટ કઈ રીતે થયો?
મેં આમ ગાડી લઈને આવતો હતો અને અમુક આ બાઇક લઈને આમાં પેસી જવાથી એમ થયું.
હા, બરાબર. અને તમે નશો કરેલો છે?
નશો તો હોજી કરેલો હતો.
સાંજે કર્યો તો અત્યારમાં નહીં કર્યો?
હા, અત્યારે
કેટલી બાટલી પીધી હતી?
હોજે તો પીધી હોય એક બે.
કોથળીઓ. સારું સારું, પીઓ, પીવાની છૂટ હો ભાઈ.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.